સુરેન્દ્રનગર શહેરમાં ઔદીચ્ય બ્રહ્મસમાજ વાડી ખાતે ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું. Story report by Dinesh Kampava, Dhrangadhra.
આદિગુરુ શંકરાચાર્યજીએ સમગ્ર ભારતમાં જે ચાર પીઠ સ્થાપી એ પૈકીની એક પીઠ એટલે દ્વારકા શારદા પીઠ. એ દ્વારકા શારદા પીઠના સ્વરૂપાનંદજીના શિષ્ય અને 19મા શંકરાચાર્યજી સદાનંદ સરસ્વતીજી આજે અહીંયા ઔદીચ્ય બ્રહ્મ સમાજ સુરેન્દ્રનગરના નિમંત્રણને માન આપીને પધાર્યા હતા. ઔદીચ્ય બ્રહ્મ સમાજ સુરેન્દ્રનગર દ્વારા સમગ્ર સનાતની ધર્મપ્રેમીઓ માટે આ ધર્મસભાનું આયોજન કરવામાં આવેલું હતું અને આ ધર્મસભામાં સ્વામીજીએ જે મનુષ્ય જીવન શા માટે છે અને આપણે ધર્મપરાયણ જીવન જીવવું જોઈએ અને ઈશ્વરને પ્રાપ્ત કરવા માટે શું કરવું જોઈએ, તમામ લોકો ઈશ્વર પ્રાપ્તિ માટે સરખા છે, સમાન છે, આવો દિવ્ય સંદેશો અમને આપેલો. આ સાથોસાથ અમારા બ્રહ્મ સમાજના આગેવાનો એવા શ્રી યજ્ઞેશભાઈ દવે, શ્રી અશ્વિનભાઈ ત્રિવેદી, શ્રી ગિરીશભાઈ ત્રિવેદી, અનિલભાઈ મહેતા, દીપેનભાઈ દવે એડવોકેટ અને દેવાંગભાઈ ભટ્ટ જેવા મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. લગભગ સમગ્ર બ્રહ્મ સમાજ પેક થતાં 1200-1500 જેટલા સનાતન ધર્મી પ્રેમી ભાઈ બહેનો હાજર રહ્યા હતા. મને જણાવતા આનંદ થાય છે કે તમામ સમાજના લોકો આમાં ઉપસ્થિત રહ્યા અને સ્વામીજીનો જે દિવ્ય સંદેશ છે એ પ્રાપ્ત કર્યો અને આવી રીતે આ ઔદીચ્ય બ્રહ્મ સમાજ દ્વારા જે ધર્મસભા છે એ સમાપ્ત થઈ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.